નમસ્કાર, હું આચાર્ય Bharat Bhavsar. સ્વાગત છે આપનું Astro TV Gujarati ચેનલ પર. આવો જાણીએ આજનું રાશિ ભવિષ્ય. તારીખ બે ઓગસ્ટ બે હજાર ચોવીસ. મેષ રાશિ, દિવસ સારો પસાર થશે. ભાઈઓ અને મિત્રો તરફથી મદદ અને માર્ગદર્શન મળી શકે છે. પરિવાર સાથે તીર્થયાત્રા તેમજ પ્રવાસના યોગ બને છે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં ઈચ્છિત પરિણામ મળી શકે તેવા યોગ છે. વેપારી મિત્રોને હરીફો તરફથી તકલીફ થઈ શકે છે. નોકરિયાત મિત્રોને કામકાજમાં સફળતા મળશે. આજનો શુભ રંગ છે ગુલાબી. આજે આપ ગોળનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની રહેશે. વૃષભ રાશિ, આજનો દિવસ મધ્યમ પસાર થશે. પરિવાર માટે ચિંતાવાળો દિવસ છે. આપનું આરોગ્ય મધ્યમ રહેશે. આજે આપ વાણી અને વર્તનમાં સંયમ રાખી કામ કરશો તો દિવસ વધુ સારો રહેશે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં પરિવારની મદદ મળશે. વેપારી મિત્રોને કામકાજમાં છેતરપિંડી થાય તેવા યોગ છે. નોકરિયાત મિત્રોને માન સન્માન મળશે. આજનો શુભ રંગ છે વાદળી. દૂધનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની રહેશે. મિથુન રાશિ, દિવસ પ્રસન્નતાથી પસાર થશે. નવી યોજનાઓ, નવા આયોજનો તેમજ પરિવારની પ્રગતિ માટે આપ કામ કરશો. હકારાત્મક વિચારોના કારણે કામકાજમાં સફળતા મળશે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં સહાય મળશે. નોકરિયાત મિત્રોને અપમાનિત થવું પડે તેવા યોગ છે. વેપારી મિત્રોને મુશ્કેલીઓનો અનુભવ થઈ શકે છે. આજનો શુભ રંગ છે ગોલ્ડન. આજે આપ ગાયની સેવા કરશો તો દિવસ વધુ શુભ બની રહેશે. કર્ક રાશિ, દિવસ સારો પસાર થશે. પરિવાર સાથે વાદ વિવાદ થઈ શકે છે. પરદેશના કામમાં સફળતા મળી શકે છે. પરદેશ જવાના કામમાં પણ સફળતા મળી શકે છે. વિદ્યાર્થી મિત્રોને હકારાત્મક વિચારોના કારણે લાભ થશે. વેપારી મિત્રોને અજાણ્યા વ્યક્તિઓથી લાભ થશે. નોકરિયાત વ્યક્તિઓને સાવધાની રાખવી જરૂરી છે. આજનો શુભ રંગ છે પીળો. આજે આપ ચણાનું દાન કરશો તો દિવસ શુભ બનશે.
સિંહ રાશિ, દિવસ ઉત્તમ પસાર થશે. દરેક કામોમાં સફળતા મળશે. પરિવારમાં પ્રસન્નતા રહેશે. સગાઈ અને લગ્નના કામોમાં સફળતા મળશે. વિદ્યાર્થી મિત્રોને અચાનક ધનલાભ થશે. વેપારી મિત્રોની આવક વધશે. નોકરિયાત મિત્રોને કામકાજ સફળ થવાથી યશ મળશે. આજનો શુભ રંગ છે નારંગી. આજે આપ ચોખાનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની રહેશે. કન્યા રાશિ, દિવસ સારો પસાર થશે. પરિવારમાં મનમેળ વધશે. માતાના આરોગ્યમાં સુધારો થશે. જમીન, મકાન, વાહનોના કામોમાં સફળતા મળશે. વિદ્યાર્થી મિત્રોને સ્પર્ધાત્મક કામોમાં લાભ થશે. વેપારી મિત્રોને ધંધાના વિકાસ માટે નવી તકો મળશે. નોકરિયાત મિત્રોને સારું પદ મળી શકે છે. આજનો શુભ રંગ છે આસમાની. આજે આપ પક્ષીઓને દાણા નાખશો તો દિવસ વધુ શુભ બની રહેશે. તુલા રાશિ, આજે આપની ધાર્મિકતામાં વધારો થશે. શ્રદ્ધા વધશે. ધાર્મિક કામોમાં સહભાગી થવાની તક મળશે. પરિવાર સાથે તીર્થયાત્રાના યોગ બની રહ્યા છે. વિદ્યાર્થી મિત્રોને શિક્ષકો અને પ્રોફેસર તરફથી મદદ મળશે. વેપારી મિત્રોને ખર્ચનું પ્રમાણ વધશે. નોકરિયાત મિત્રોને જવાબદારી વધશે. આજનો શુભ રંગ છે સફેદ. આજે આપ ઘીનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની રહેશે. વૃશ્ચિક રાશિ, દિવસ સામાન્ય પસાર થશે. મૂંઝવણો વધશે. આરોગ્યમાં તકલીફ થઈ શકે છે. પરિવાર સાથે મતભેદ થઈ શકે છે. વિદ્યાર્થી મિત્રોને ખર્ચનું પ્રમાણ વધી શકે છે. વેપારી મિત્રોને નવા આયોજનો થઈ શકે તેવા યોગ બની રહ્યા છે. નોકરિયાત મિત્રોને ટૂંકો પ્રવાસ થાય તેવા યોગ છે. આજનો શુભ રંગ છે લાલ. આજે આપ મસૂરનું દાન કરશો તો દિવસ શુભ બની રહેશે. ધન રાશિ, દિવસ ઉત્તમ છે. દાંપત્ય જીવનમાં આવેલી તકલીફોનું સમાધાન મળશે. સગાઈ અને લગ્નના કામો માટે દિવસ સારો છે. ભાગીદારીના કામોમાં સફળતા મળશે. વેપારી મિત્રોને આવક વધશે. વિદ્યાર્થી મિત્રોને પ્રવાસના યોગ બની રહ્યા છે. નોકરિયાત મિત્રોને સારો સાથ અને સહકાર મળશે. આજનો શુભ રંગ છે ગોલ્ડન.
આજે આપ બ્રાહ્મણોને દાન આપશો તો દિવસ વધુ શુભ બનશે. મકર રાશિ. આજનો દિવસ વ્યસ્ત પસાર થશે. કોર્ટ કચેરીના કામકાજમાં સફળતા મળશે. સરકારી કામકાજમાં પણ સફળતા મળશે. પરિવારમાં આનંદનું વાતાવરણ જોવા મળશે. વિદ્યાર્થી મિત્રોને મિત્રો તરફથી મદદ મળશે. વેપારી મિત્રોને હરીફો તરફથી તકલીફ થશે. નોકરિયાત મિત્રોને વાદ વિવાદથી દૂર રહેવું જરૂરી છે. આજનો શુભ રંગ છે વાદળી. આજે આપ અડદનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની રહેશે. કુંભ રાશિ. આજનો દિવસ ઉત્સાહ અને આનંદમાં પસાર થઈ શકે છે. સગાઈ અને લગ્નના કામો માટે સફળતા મળે તેવો દિવસ છે. પરિવારમાં ઉત્સાહ જોવા મળશે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં મન લાગશે. નોકરિયાત મિત્રોને વાદ વિવાદ થાય તેવા યોગ છે. વેપારી મિત્રોને આર્થિક નુકસાન થઈ શકે તેવા યોગ છે. આજનો શુભ રંગ છે રાખોડી. આજે આપ ગરીબોને દાન આપશો તો દિવસ શુભ બની રહેશે. મીન રાશિ. આજનો દિવસ મધ્યમ પસાર થશે. વાદ વિવાદથી દૂર રહેશો. પરિવારમાં શાંતિ જોવા મળશે. ધાર્મિક સ્થળોએ જવાની તક મળશે. વિદ્યાર્થી મિત્રોને સંયમ રાખી અભ્યાસ કરવો જરૂરી છે. વેપારી મિત્રોને નવી તકો મળશે. નોકરિયાત મિત્રોને સારો લાભ થાય તેવા યોગ છે. આજનો શુભ રંગ છે ઓફ વ્હાઇટ. આજે આપ ધર્મસ્થાનમાં દાન આપશો તો દિવસ વધુ શુભ બની રહેશે.